સુરતમાંથી બાંગ્લાદેશી ઈસમની ધરપકડ કરવામાં આવી છે. એસઓજી પોલીસની ટીમે બાંગ્લાદેશી ઈસમને ખોટું નામ ધારણ કરી બોગસ ડોક્યુમેન્ટના આધારે બનાવેલા ભારતીય ઓળખ પુરાવા સાથે ઝડપી પાડ્યો છે.
મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં એસઓજી પોલીસની ટીમે અડાજણ પરશુરામ ગાર્ડન પાસેથી આરોપી મૂળ બાંગ્લાદેશના વતની મોહમ્મદ હમીમ અબ્દુલ હક ફકીરને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી એક મોબાઈલ ફોન, અલગ અલગ નામના આધાર કાર્ડની પીવીસી કોપી નંગ 2, પાન કાર્ડની પીવીસી કોપી નંગ 1, બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડની લેમિનેશન કોપી નંગ 1, નિકાહનામાની લેમિનેશન કોપી નંગ 2, Covid vaccine certificate lamination copy નંગ 1, બાંગ્લાદેશી વિઝિટિંગ કાર્ડ 1 નંગ તથા બાંગ્લાદેશી મોબાઈલ સિમ કાર્ડ વગેરે મુદ્દામાલ તપાસ અર્થે કબજે કર્યો હતો. આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે પોતે બાંગ્લાદેશનો નાગરિક હોય અને પોતે સાતેક વર્ષ પહેલા બાંગ્લાદેશી એજન્ટ મારફતે બાંગ્લાદેશના સાતખીરા જિલ્લાથી બાંગ્લાદેશની પ્રતિબંધિત બોર્ડરથી ભારતના પશ્ચિમ બંગાળ રાજ્યમાં પ્રવેશ કરી કલકત્તા આવ્યો હતો અને તેની પાસેથી મળી આવેલા ભારતીય ઓળખના પુરાવા બોગસ ડોક્યુમેન્ટ આધારે બનાવેલા અને ત્યારબાદ તે હાવડા રેલવે સ્ટેશન ખાતે આવી ટ્રેન મારફતે સુરત ખાતે આવી અલગ અલગ જગ્યાએ ભાડેથી રહેતો હતો. હાલ આરોપી વિરુદ્ધમાં અડાજણ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.